તો હલો એવરીવન, જો અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે અને હું ને કૌશલ આવી ગયા છીએ અત્યારે કેક લેવા માટે. તો જો મસ્ત મસ્ત કેક છે અને મારી ડોટરનો બર્થડે છે, તો એના માટે કેક અમે પસંદ કરવા આવ્યા છીએ, because actually અમે બહુ સ્વીટ ખાતા નથી અને અમે છે એ બહાર ઓર્ડર નથી કરતા જનરલી, because અહીંયા છે ને સેફવેની અંદર બેસ્ટ કેક મળી રહે છે. અને અમે લાસ્ટ ટાઈમ બી અહીંયા સેફવેમાંથી જ લીધા હતા અને આ વર્ષે બી હું સેફવેમાંથી લેવાની છું. તો જો જોએલ માટે કેક લીધું છે, ચોકલેટ્સ લીધી છે જે એના ડે કેરમાં ટીચર્સને આપવાની છે અને અહીંયા બી બધા કિડ્સને આપવાની છે. અને જો પ્રિપરેશન તૈયાર ચાલુ થઈ ગઈ છે અહીંયા.
Happy birthday.
અમારી જોએલ બેન જો સ્ટેપ શીખે છે ડાન્સના પગના અને એના પપ્પા છે જો તમે કેવું ડેકોરેશન કરી રહ્યા છે.
હા, બર્થડે ગર્લ. જોયલનું ડેકોરેશન થાય. જોયલ, બલૂન લઈ લો તો બ્લુ.
તો અમારી જોએલનો છે ને બ્લુ કલર ફેવરિટ છે, એને બ્લુ કલર બહુ પસંદ છે.
એ આ બાજુ દેખાડો. હા, જોયલની બ્લુ થીમ વાળા બલૂન્સ નહીં જોયલ?
એકચ્યુઅલી બોયઝને બ્લુ કલર હોય અને ગર્લ્સને પિંક કલર હોય, બટ લાસ્ટ યર અમે પિંક કલરનું એના માટે છે આખી થીમ રાખી હતી.
ખી.
સો this year એના માટે ગોલ્ડન એન્ડ બ્લુની થીમ રાખી છે. તો જોઈ શકો છો, મારી ઢીંગલી રેડી થઈ ગઈ છે અને બધું ડેકોરેશન મસ્ત થઈ ગયું છે.
Oh, my princess. You're looking very gorgeous. Happy birthday to you. Yeah. Happy birthday. <laughs> Yeah. શું કેક બનાવું? હાલો, ચલો કેક કાપીએ આપણે. ઓકે મામા, પપ્પા આવે ને, પપ્પા આવે એટલે આપણે કેક કાપીએ. ઓકે, ચાલ કરશે કેક કટિંગ. યે, અરે વાહ, બસ ચાલ કિસી કરવા આવે કેમેરામાં. અરે લે, ડાન્સ કરો. Let's dance Joel. No no. જોયલના કેટલા યર્સ થયા? 2 યર્સ થઈ ગયા ને? Hello everyone, welcome back to my channel Gujju PR Family in Canada. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો. સે હાય, હાય કર દો. આ બાજુ આવી જાઓ બસ. તો આજે મારી જોયલનો બર્થડે છે અને મારી જોયલના 2 યર્સ કમ્પ્લીટ થયા છે. તો આ બાજુ, આ બાજુ એમ ના. આજે મારી જોયલનો બર્થડે છે અને જો ડેકોરેશન તમે જોઈ શકો છો. તો આ રીતનું આજે એને બ્લુ કલર બહુ જ પસંદ છે અને અમે છે એ ગોલ્ડન બીજ કલર પસંદ કર્યો છે ક્લોથ્સમાં. તો જો આ રીતનું ડેકોરેશન કર્યું છે. સેકન્ડ નંબર જોઈ શકો છો.
આ બલૂન્સ, આ બધી મહેનત છે એ કૌશલે કરી છે. ટોટલી ડેકોરેશન બધું ઘરે કર્યું છે. આવી જાઓ, કમ ઓન, ડેડી બી આવી ગયા. તો આ જોયલનું કેક છે.
સો બધા કિડ્સ છે એટલે થોડી થીમ એ રીતની રાખી છે કે બલૂન્સવાળું કેક સિલેક્ટ કર્યું છે અને આ બધી જોયલની ગિફ્ટ્સ છે એ અમે મૂકી દીધી છે, જે મારા અને કૌશલ તરફથી જોયલ માટે છે. તો તમે જોઈ શકો છો. અને 2 યર્સ કમ્પ્લીટ થયા છે તો સેકન્ડ નંબર મૂક્યો છે. આ રીતનું ડેકોરેશન છે કે અમે બ્લુ થીમ હતી એટલે વ્હાઇટ અને ગોલ્ડન લીધા છે સેપરેટ અને એની સાથે બ્લુ મેટાલિક અલગથી લીધા હતા અને હેપી બર્થડે ને બધું લીધું હતું. તો જો આ રીતે મસ્ત આ જોયલ માટે ઘણી બધી ગિફ્ટ્સ આવી છે અલગ અલગ, તો હું પછી તમને બતાવીશ. એના માટે એક બેગમાં ક્લોથ્સ લીધા છે, એના માટે ઇન્ડોર અને આઉટડોર 4થી 5 ગેમ્સ લીધી છે અને એને કાર પસંદ હતી, ડોલ પસંદ હતી, તો એ બધું એને જાતે જ ચૂઝ કર્યું છે. એને જે પસંદ હતું એ બધું અમે લીધું છે મિત્રો.
આવી જા, જા મારી પ્રિન્સેસ, મમ્માની પ્રિન્સેસ છે. હા, આજે મારી ઢીંગલીનો સેકન્ડ બર્થડે છે અને મારી ઢીંગલી છે એ 2 યર્સની થઈ ગઈ છે. પણ પહેલાં જે મારી પાસે રહેતી હતી ને એવી રીતે હવે નથી, દોડ દોડ જ કરે છે ને આજે તો એને રેડી કરી છે એટલે બધી નવી નવી થિંગ્સ જોઈ રહી છે, એની ગિફ્ટ જોઈ રહી છે. તો જો આજનું આ ડેકોરેશન છે, તમે જોઈ શકો છો, ગોલ્ડન અને વ્હાઇટ, because એનો ડ્રેસ અમારા બધાના ડ્રેસ છે એ અમે બીજ ગોલ્ડન વ્હાઇટમાં લીધા છે એટલે. અને સેકન્ડ થિંગ કે એને બ્લુ કલર એટલો પસંદ છે, સો એના માટે થઈને બ્લુ એડ કર્યા છે. તો બ્લુ, વ્હાઇટ અને ગોલ્ડન થીમ છે આજના બર્થડેની. અને આવી જાઓ, કમ here, આવી ગઈ છે, આવી જાઓ. ઊભા રહો, જગ્યા કરી દે મમ્મા થોડી. ચલો આવી જાઓ, બસ બસ બસ, આ પડી જાય, ટેડી પડી જાય, બાજુ આવી જાઓ, કમ here.
તો ફર્સ્ટ કેન્ડલ સળગાવી એટલે થોડી રડવા લાગી હતી, બટ પછી એને સમજાવી તો સમજી ગઈ.
ચાલ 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 ચાલ, ફૂંક જ મારવાનું બેટા. હો, આમાં ફૂંક મારી આપણે.
ચલો આપણે ફૂંક મારીએ, ચલો.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
હા, એ જો તો આઈસ્ક્રીમ ખાશે.
હા, જલ તો આ કેક ખાશે, જો.
એ જો તો કેક ખાશે. એ અલ્યા, જોયેલી કેક.
હા,
આ હા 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 હા.
Happy birthday to.
Happy birthday to
પછી મમ્માને ખવડાવો.
મમ્મા ખવડાવ.
હમ હમ જોયલ ખાસ, જોયલ આલ્યો આલ્યો.
હા, હવે જોયેલું વાળા. આ તો તું ખાઓ. હમ હમ આ ખાઓ.
યમી યમી આપી દે.
ઓ, લઈ લો બસ.
જો આપણે પપ્પાને ખવડાવીએ, આપણે પપ્પાને ખવડાવીએ. જો, યમી છે, ચલો ખાઓ.
હમ.
Happy birthday.
કંઈક બીજું મંગાવીએ એમ સ્ટાર્ટર.
તો બસ મિત્રો, હવે જો બર્થડે પતાવી દીધો. અહીંયા બધાને કિડ્સને કેક અને પેસ્ટ, લાઈક ચોકલેટ્સને એના ટોયઝને બધું અમે આપી આવ્યા. એન્ડ then અત્યારે અમે ગયા છીએ બહાર હવે જમવા માટે. સો અહીંયા વિદેશની અંદર છે ને આ પ્રોબ્લેમ બહુ રહે કે અહીંયા આપણા રિલેટિવ્સ એટલા નથી હોતા, તો જનરલી શું આપણી પાસે એક જ હોય છે કે સેલિબ્રેશન ઘરે કરો અને બહાર જમવા જાઓ. તો આજે અમે એક નવી હોટલ છે એ ટ્રાય કરવાના છીએ, મુસાફિર. તો ગાઈઝ, મુસાફિર છે ને એ અહીંયાની મને થોડી કોસ્ટલી લાગી, કારણ કે અમે એને ફર્સ્ટ પહેલાં અમે રિવ્યૂ જોઈએ છીએ કોઈ બી હોટલના, રેસ્ટોરન્ટના, સોરી, હોટલ નહીં, રેસ્ટોરન્ટ, અને પછી છે અમે ટ્રાય કરવા જઈએ છીએ કે કેવું છે કેવું નહીં. તો અહીંયાના જે રેટ છે એ બહુ હાઈ હતા. લાઈક હરેક વસ્તુ છે મેન્યુની અંદર અમે ચેક કર્યું હતું, તો એક આઈટમ છે એ 20 ડોલરની અને એની અંદર છે ને ખાલી 4 to 5 piece or 6 piece બસ. અને એ બી તમને હું બતાવીશ, હવે જણાવીશ કે આગળ શું કર્યું.
તો મિત્રો, જોઈ શકો છો, મુસાફિરમાં આવ્યા છીએ ફર્સ્ટ ટાઈમ. તો let see કે કેવો ટેસ્ટ છે અહીંયાનો. અને તમે બહારનું વેધર જોઈ શકો છો, બહુ જ ફોગી છે આજે. તો આમ ઠંડી તો એટલી બધી નથી, મજા આવે એવું છે, હુડીમાં ચાલે એવું છે. તો ચલો, આજે તમને મુસાફિરના મુસાફરી કરાવીએ. <laughs> Come on. Thank you. મસ્ત ડેકોરેશન છે. યમ યમ, બહુ આવું બધું જ ભાવે છે નહીં એ? પણ આ તીખું છે બેટા, જો આમ રેડ રેડ ચટણી છે, મમ્મા કાઢી આપે પછી ખાવાનું, ઓકે? તો જો મિત્રો, કાલે છે ને અમે જોયલનો બર્થડે હતો તો શોપિંગ બી કરી હતી. અરે વાહ, વેરી ગુડ. હા, નીચે મૂકો, દેખાય છે. તો જો મિત્રો, કાલે છે ને જોયલનો બર્થડે મસ્ત સેલિબ્રેટ કર્યો અને આજે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ બનાવ્યો હતો. તો આજે છે બ્રેડ બટર જ બનાવ્યા હતા, કારણ કે કૌશલ છે સવારે ગયા જોબ ઉપર, તો એમને બ્રેડ બટર ખાવા હતા. તો બસ, અને કાલે અમે ગયા હતા ઇન્ડિયા માર્કેટ. તો ઇન્ડિયા માર્કેટમાં જો વડાપાવ મળી ગયા હતા. તો ક્યાં? ઓ નો, ચલો ઓપન કરી આપે, મમ્મા ઓપન કરી આપે, ઓકે? તો હા, ચલો, એ તીખું છે બેટા, સ્પાઈસી હોય, આ તું ન ખાઈ શક. સારું, ખોલું, ચલો. સ્પાઈસી છે, ખાઈ નથી શકવાની. પછી જો ટેસ્ટ કરો. તીખું તીખું તીખું. ઉભા રહ્યો, અહીંયા આપે મમ્મા થોડું. ઓકે, ચલો. તો બસ મિત્રો, કાલે છે ને વડાપાઉં ઘરે લઈને આવ્યા હતા અમે, because vada pav જોઉં ને એટલે મને મારું ફેવરેટ વસ્તુ છે. ઇન્ડિયામાં તો હું બહુ જ ખાતી વડાપાઉં ને પાણીપુરી. બસ જો મિત્રો, અત્યારે વડાપાઉં ખાવાના છે અને આ છોકરી તીખું ખાઈ નથી શકવાની, પણ હું ખાવ ને એટલે એને રેવાય નહીં, એક બાઈટ લેશે ને પછી મૂકી દેશે. તો બસ જો આજે બપોર પડી ગઈ છે અને આને ઘણું બધું ખાધું છે હમણાં જ તે. તો ફ્રૂટ્સ ખાય છે, સ્ટ્રોબેરીને એવું બધું ફ્રૂટ્સ ખાય છે, એપલની. તો હા, ચલો, તો અત્યારે કંઈ બનાવ્યું નથી. શું લેવું છે માટે હવે જોયલના ડેકેરમાં? હા, તારા ડેકેરમાં જવાનું છે ને કાલે? હે, તો ડેકેરમાં આપણે ટોયઝની બધું આપવાનું ને? હા, તારા ફ્રેન્ડ્સને ટોયઝ આપવાના ને ચોકલેટ આપવાની નહીં? તો એના ડેકેરમાં ફર્સ્ટ ટાઈમ એ હવે સ્ટાર્ટ કર્યું છે, તો યા, પહેલો બર્થડે છે નહીં આમ ડેકેરમાં એનો, એટલે એના ફ્રેન્ડ્સને દેવા માટે ગિફ્ટ લીધી છે, ટોયઝ લીધા, હા, અને ચોકલેટ બી લીધી નહીં જોયલ? હા, તો કાલે દેવાનું છે, તો એની બધી હવે પ્રિપરેશન મારે કરવાની છે જોયલ સુવે પછી. તો ચલો, થોડુંક વડાપાવ ખાઈ લઈએ એન્ડ then અમે થોડી પ્રિપરેશન કરી લઈએ. તો કાલે અમે જમવા ગયા હતા. જો, આમ તો સારું છે. સારું છે, પણ જે ઇન્ડિયાવાળો ટેસ્ટ આવે ને એ રિયલ ટેસ્ટ તો એ નથી મળતો એટલો બધો. અને મને છે ને બહુ તીખું ના ખવાય, જો થોડું થોડું ખાવ. અને હા, તો કાલે અમે જમવા ગયા હતા, એ હું તમને પછી વાત કરું, પહેલાં ખાઈ લઈએ, કેમ કે આનો ટેસ્ટ પછી વયો જશે. તો ચલો મિત્રો, વડાપાવ ખાવા આવો. જેને જેને પસંદ હોય મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કોને કોને વડાપાવ મારી જેમ ભાવે છે. ઓકે, ચલો બાય કર દો બધાને. બાય બાય આમ કર દો, ફ્લાઇંગ કિસી આપી દો. હા, ખાઈને પછી કરીશું. ઓકે, હું નીની કરી જઈશ ને સાંજે કરીશ પછી. ઓકે, તો ચલો વડાપાવ ખાઈ લઈએ. ચલો મિત્રો, તો આ જો તમે જોઈ શકો છો, આ છે અમારી જોહલબેનના ડેકેરનો સામાન. સામાન મતલબ કે હવે છે ને જોહલબેન ડેકેરમાં મારી ઢીંગલી જાય છે, તો અમે ડિસાઈડ કર્યું કે આ એનો સેકન્ડ બર્થડે છે અને ડેકેરમાં ફર્સ્ટ બર્થડે એનો છે, તો અમે ત્યાંના કિડ્સ છે, એના ફ્રેન્ડ્સ છે બધા, જેની સાથે જોયલ ડે કેરમાં પ્લે કરે છે, તો એમના માટે થોડી ગિફ્ટ્સ લાવ્યા છીએ. તો બસ કાલે મંડે જઈશું, તો કાલે આ બધું દઈશું. તો જોયલને અત્યારે સુવડાવી દીધી છે, કારણ કે જો જોયલને હું સુવડાવું નહીં ને તો આ બધું મને કરવા ના દે. અને ચોકલેટ જોઈ જાય ને પછી તો એ રહેતી જ નથી, કારણ કે એને ચોકલેટ તો બહુ જ પસંદ છે. પેકિંગ બી કરી દઉં, થોડી વાર સૂતી છે ને તો કામ થઈ જાય, નહીં તો પાછી જો એ ઉઠી જશે ને તો પ્રોબ્લેમ થઈ જશે. તો આ બસ જો ડે કેરમાં છોકરાઓ માટે થઈને ચોકલેટનું પેકેટ લીધું છે. હા, તો અમારું ઘરનું છે એકચ્યુઅલી. સો જોઈ શકો છો, આ ક્યાંથી લીધું હતું? વોલમાર્ટમાંથી. તો વોલમાર્ટમાં એક એક બબે ડોલરનું મળે છે. સાઈડમાં આગળ જોઈ છે, કારણ કે અમારો કૂચો છે ને ખરાબ થઈ ગયો હતો, તો ઘર માટે છે.
આ કાર લીધી છે જોએલના ફ્રેન્ડ્સ માટે. પછી જો આ રીતની ડોલ્સ લીધી છે બધા માટે, અલગ અલગ કલરની છે. આ બોયઝ હોય તો એના માટે આવું છે, કારણ કે આ બોયઝ છે, અને જો ગર્લ્સ હોય તો એના માટે ગર્લ્સ છે. ઓકે, સો બધા એનિમલ્સ છે, એના ક્લોથ્સ પહેરેલા છે. તો આવી ડોલ્સ બી લીધી છે. એન્ડ યસ, પછી થોડી ગેમ્સ લીધી છે આ ટાઈપની. આ બહુ મસ્ત ગેમ છે, મને બહુ ગમી ગઈ, કારણ કે હું પ્લે કરતી હતી. તો આ એક્ટિવિટી એક જાતની છે, માઇન્ડ એક્ટિવિટી. તો છોકરાઓને એક્ટિવ રાખે અને એનું માઇન્ડ બી થોડું સ્ટ્રોંગ બને એના માટે છે. અને કાર્સ છે બે ટાઈપની લીધી છે, કારણ કે છે ને કિડ્સ છે, નાના છે તો તોડી બી નાખી શકે. તો આ કાર છે એ કોસ્ટલી હોય તો આ તોડી બી નાખે જલ્દી, પગ બગ મૂકી દે. સો આ એક છે, એ બીજી બી લીધી છે અમે આ રીતની કાર. જે આ છે એ વુડનની છે, તો આની ઉપર પગ મૂકે ને તો બી તૂટે નહીં. તો નાના છોકરાઓ માટે બે ટાઈપની કાર લીધી છે અલગ અલગ. તો બસ જો આ બધું પેકિંગ કરવાનું છે, ચોકલેટ્સ બધું પેકિંગ કરવાનું છે. તો જોયેલું છે ને એ પહેલાં આપણે જલ્દી જલ્દી પેકિંગ કરી દઈએ. એટલો બધો સામાન લાવ્યા છીએ, તો બધું પેકિંગ કરવાનું છે. અને આ બેગ્સ બી લાવ્યા છીએ. તો આ લાવ્યા છીએ અમે ડોલરામામાંથી, because bags છે પછી ટાઈમ નહોતો રહ્યો. અને આ બધી વસ્તુ ટોયઝ ને બધું લાવ્યા છીએ વોલમાર્ટમાંથી, અને અમુક વસ્તુ છે જોયલના ટોયઝ ને બધું બીજાથી લાવ્યા છીએ. સો મને ટોય શોપનું નામ ભૂલાઈ જ જાય છે, હું તમને હમણાં જણાવું. અને પછી છેલ્લે છે એ બેગ્સ લેવા માટે અમે ડોલરામામાં ગયા હતા. તો જો બધી કલરફુલ બેગ્સ લાવી છું. એકચ્યુઅલી મને બધા કલર ગમી ગયા તો મેં બધા કલરની લઈ લીધી છે એક એક બેગ. તો ચલો અત્યારે જોયેલ ઉઠે એ પહેલાં છે મારે પેક કરવાનું છે. તો બધા માટે 10 કિડ્સ છે એ લોકોને, તો 10 કિડ્સ માટે આવી રીતે 10 બેગ પેક કરી દેવાની છે. એટલે બધા એને એક એક બેગની અંદર બધા ટોયસ છે એ મૂકી દઉં. ચાર પાંચ ચાર પાંચ ટોયસ છે બધા, don't know. તો ચલો ફટાફટ પેકિંગ કરી દઈએ and then toys and chocolate ને બધું મિક્સ. તો ત્યાં છે ને પછી મારે અલગથી મીન્સ ગોતવા ના બેસવું પડે. તો યસ, આ વધારે ઇઝી રહે છે. તો તમે આવી રીતે છે એ ગિફ્ટ બેગ આવી રીતે લાવી શકો છો. ગિફ્ટ બેગ લઈ લો, એની અંદર બધું પેક કરી દો. તો ઓબ્વિયસલી આ એક ડોલ, પછી આ એક ગેમ છે, આ બહુ જ મસ્ત છે, મને બહુ ગમી છે, તો હું રમવાની છું, જોએલ ના રમે તો. એક ગેમ એન્ડ then એક કાર, આ લાકડાની કાર છે, વુડન કાર એ, અને એક કાર છે એ આમાંથી કાઢવાની છે. તો આવા બે પેકેટ હતા, don't know બીજું ક્યાં મૂક્યું છે, હું ગોતી લઉં, કારણ કે આ પેકેટ લીધા છે આ કારના, તો એ હમણાં હું લાસ્ટમાં મૂકી દઈશ. તો આવી રીતે જો એક બેગ પેક કરી દીધી મેં, અને don't know મને એવું હતું કે બધી આવી છે, પણ એક આ ને એક આવી, એમ બે બેની જોડી છે. એક પ્લેન બી આવી છે અને એક આવી આવી છે. સો ચલો, આ એક થઈ ગયું. આની અંદર હવે ચોકલેટ અને આકાર મૂકવાની રહેશે, એ હું છેલ્લે મૂકીશ. તો ફટાફટ પહેલાં હું છે બધી બેગ્સને પેક કરી દઉં, because Joel ઉઠે પહેલાં બધું કરવું બહુ જરૂરી છે. એ અમે જો આ રીતનું સેલિબ્રેશન કર્યું હતું કાલે, બસ ફેમિલીમાં જ કર્યું હતું. બહારનું ફ્રેન્ડ્સને એને નહોતા બોલાવ્યા, because એમાં એવું હતું કે જોયલની હેલ્થ ખરાબ હતી. એને આ આગલા દિવસે તે છે ડે કેરમાં વોમિટિંગ થઈ હતી ને પાછું એની તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. એટલે અમે ડિસાઇડ કર્યું હતું પહેલાં કે અમે અહીંયા એપાર્ટમેન્ટમાં જેટલા એના ફ્રેન્ડ્સ છે એને બધાને બોલાવીશું, અહીંયા સેલિબ્રેટ કરીશું. બટ એની હેલ્થ ખરાબ થઈ ગઈ અને પછી ઘરે આવીને ત્યારે બી ઠીક નથી અને એના નાકમાંથી બી થોડું પાણી જવા માંડ્યું હતું, શરદી થઈ ગઈ હતી. તો આજે બી એને શરદી છે. તો don't know, આ વખતે ખબર નહીં એને ફ્લૂ શોટ નથી લેવડાવ્યો અને વેધર અત્યારે પ્લસમાં છે, બટ તો બી એને શરદી જેવું રહી છે કન્ટિન્યુ. તો પછી અમે એવું ડિસાઈડ કર્યું કે ઘરે જ સેલિબ્રેટ કરીશું. તો બસ એના ફ્રેન્ડ્સને બધાને એ રીતે ઘરે નથી બોલાવ્યા, ઘરે બર્થડે છે એ અમે ફેમિલીમાં જ સેલિબ્રેટ કર્યો એ રીતે. તો જો એની માટે ઘણી બધી ગિફ્ટ્સ બી લાવ્યા છીએ. એમાં આ છે એ પ્લેન છે, તમે જોઈ શકો છો. સો આ ફોમનું છે. તો આ છે ને એને બહુ ગમી ગયું હતું. અમારે સમરની અંદર છે ને બધા છોકરાઓ આ બહુ ઉડાડતા હોય છે. તો જોયલ માટે હું જોઈ ગઈ હતી, વોલમાર્ટમાંથી મને મળ્યું હતું, તો મેં લઈ લીધું. એન્ડ then આ એની ક્લોથ્સની બેગ છે. જો જોયલ બેને કરી નાખ્યું તો આવું જ થાય. તો ઘણા બધા ક્લોથ્સને બધું લીધું છે. તો જો હું તમને બધું બતાવી દઉં. અત્યારે જોયલ સૂતી છે ને, તો જો એના માટે મેં આ બધું લીધું હતું, નાનું નાની વસ્તુઓ એના માટે ક્લોથ્સ લીધા હતા. તો આ એના બર્થડે ગિફ્ટ માટે આ ફ્રોક લીધું છે. સી, તો જોયલ માટે આ ફ્રોક લીધું છે. અને એકચ્યુઅલી છે ને અમારી એનિવર્સરી બી આવે છે, તો એનિવર્સરીમાં મેચિંગ એના માટે કરેલું છે મેં. તો આ એની બર્થડે ગિફ્ટ બી છે અને એને નેક્સ્ટ અમારી એનિવર્સરીમાં પહેરાશે. અને આ છે એના નાઇટ સૂટ છે એક, તો એ બી લીધો હતો. એન્ડ then આ ક્લોથ્સ છે એના ફ્રેન્ડ્સમાં તરફથી આવ્યા છે. તો અમારા નેબર્સ છે કેનેડિયન, એમને આપેલું છે. તો એમને બી એક જોડી આપેલા છે કપડાં, પિંક કલરના છે, જોઈ શકો છો. અને બહુ મસ્ત છે, સ્પાર્કલિંગ છે, સી. તો બસ આ ક્લોથ્સ આવ્યા હતા, તો આ બધું મૂક્યું હતું જોયલ માટે. એના માટે આ એક પ્લેન લીધું છે. એકચ્યુઅલી અમારે એના માટે છે ને ડોગી લેવો હતો, because એને ડોગી બહુ પસંદ હતો. તો જો એક આ ગેમ લીધી છે અને જોયલ માટે. સી, તો આ રીતની ગેમ છે. Don't know, open કરીએ પછી ખબર પડે કે કેટલી મોટી છે. તો આ છે જોયલ માટે બધી છે આઉટડોર ગેમ છે એકચ્યુઅલી, કે તમે બહાર બી રમી શકો પણ ઘરમાં બી રમી શકો, ઇન્ડોર બી રમી શકાય એવી છે. તો જોયલને એક્ટિવિટી બી મળે. તો આ બધી ગેમ છે, અમે વોલમાર્ટમાંથી નથી લીધી.
એન્ડ then Joel માટે આ બેટ, બોલ અને સ્ટમ્પ, આ સેટ બી લીધો છે, કારણ કે જોએલને દડા બેટ રમવું બહુ ગમે છે. એ નાનેથી અમારી સાથે બોલ ને બેટ રમતી હોય છે, તો એના માટે એક આ સેટ બી લીધો છે, કારણ કે એને આવી બધી એક્ટિવિટી બહુ ગમે છે. તો આજ સવારે જ ઓપન કર્યો, તો જો એના માટે. અને અમે રમ્યા બી હતા, તો મારે એનો વિડીયો નથી લેવાયો. બીજું હું તમને બતાવું. એન્ડ ફ્રેન્ડ્સ, જો જોએલ માટે છે એક આ ટેન્ટ લીધો હતો. સો આ ટાઈપનો ટેન્ટ્સ છે, તો કિડ્સને બહુ ગમે અને મારી જોએલને ટેન્ટ બહુ પસંદ છે. ઘણા ટાઈમથી એને હું ટીવીમાં કેમ બતાવું ને તો બી એ રાજી થઈ જાય, તો એને લેવો તો. એકચ્યુઅલી છે ને હું મંગાવવાની હતી પહેલાં ઓનલાઈન, બટ પછી અમે વોલમાર્ટમાં જોયો ને તો જસ્ટ ટ્રાય કર્યું કે ભાઈ કેવો છે, લાવીએ. પણ નીચે છે ને સરફેસ આમાં નથી, તો તમે જો પરચેસ કરો ને, એટલે એકચ્યુઅલી આમાં બતાવતા તો નથી, બટ મને એવું માઇન્ડમાં હતું, don't know, કે I think surface હશે. તો સરફેસ ના હોય ને તો કિડ્સને છે ને ગમે ત્યાં મૂકવું હોય ને તો ના મૂકી શકાય. તમારે નીચે છે એરિયા કે કંઈ બી મૂકવું પડે એકચ્યુઅલી. ઓકે, તો મને આ કોન્સેપ્ટ ના ગમ્યો, એટલે that's why હું આને છે એ એક્સચેન્જ કરવાની છું અથવા તો આ રિટર્ન કરી અને બીજેથી લઈશું, કારણ કે મારે થોડીક મોટું સાઇઝમાં જોતું હતું અને આ સાઇઝ બી થોડી છે એ નાની છે. એકચ્યુઅલી 27.5 ઇંચ છે. ઓકે, સો 2.5 ફૂટ જેટલું છે, તો 2.5 ફૂટમાં એ બેઠી શકે છે, પણ બધા ટોયઝને એવું બધું અંદર ના રાખી શકે. તો એને છે ને આ મોટું ટોયઝ હતું ને એનું જે બેર છે, એ બેર બી એને અંદર લઈ જવું હતું, તો અંદર થતું નહોતું એડજસ્ટ. એટલે અમે એવું ડિસાઇડ કર્યું કે આ રિટર્ન કરી દઈશું. અને મને એકચ્યુઅલી કૌશલે પસંદ કરી લીધું હતું, પણ મને એકચ્યુઅલી આનો કલર બી પસંદ નહોતો આવ્યો. આ સર્કસ જેવો કલર છે, પણ જોયેલને ગમ્યું હતું. Let see હવે. હા, બટ વિચારીએ છીએ કે આ રિટર્ન કરી દઈશું. તો કૌશલ અત્યારે ઘરે નથી, એ આવશે એટલે રિટર્ન કરી દઈશું અને એના માટે બીજું લઈશું. બીજું છે વોલમાર્ટમાં અમે જોયું હતું, પણ એ બહુ મોટું હતું, 5 ફૂટનું હતું. તો 5 ફૂટની સ્પેસ અહીંયા અમારે ઘરમાં, મીન્સ હોલની અંદર ઘણી બધી સ્પેસ રોકી લઈ. તો let see, એ લઈએ અમે, એક્સચેન્જ કરીએ, અધરવાઇઝ હું બીજેથી ઓનલાઈન ઓર્ડર કરીશ. તો કિડ્સ માટે આ બી બહુ સારું છે, એના માટે આ બધી ગિફ્ટ લીધી હતી, પણ આ રિટર્ન કરવાની છે. સો ગાઈઝ, જોએલનો બર્થડે છે બહુ જ મસ્ત રહ્યો. અમે જમવા ગયા હતા તો મુસાફિરમાં ગયા હતા, મુસાફિરનો એક્સપિરિયન્સ કરવા ગયા હતા, because high rated, rated નહીં બટ હાઈ એની પ્રાઇઝીસ છે. સો મેં કીધું ચલો આપણે ટ્રાય કરીએ. મેં નહીં પણ કૌશલે જ કીધું હતું કે ચલો ટ્રાય તો કરીએ જો, કારણ કે છે ને અહીંયા રજાઈનામાં બધી જગ્યાએ અમે જમવા ગયા છીએ, બટ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જે અમે આપણે ખાઈએ ને એવો ટેસ્ટ હજી નથી. એમ એવું નથી એમ દિલથી થતું કે કોઈ બી જગ્યાએ એક રેસ્ટોરન્ટમાં ગયા હોય અને એમ થાય કે ઓ મજા આવી ગઈ એમ. એવી હજી સુધી એકવાર બી અંદર દિલથી નથી નીકળ્યું કે ભાઈ બહુ મજા આવી ગઈ, અહીંયા જ આવશું એમ, એવું નથી થતું. એટલે અમે ટ્રાય કરીએ કે અલગ અલગ રેસ્ટોરન્ટમાં જઈએ. એકચ્યુઅલી એમ નથી કહેતી કે ખરાબ છે, રેસ્ટોરન્ટના ફૂડ બહુ સરસ છે. મારા રિવ્યૂ બી તમે જોજો. મારા હરેક વ્લોગની અંદર જ્યાં બી અમે રેસ્ટોરન્ટમાં જઈએ ત્યાં શું મસ્ત છે, બેસ્ટ વસ્તુ છે, એ બધા અમે રિવ્યૂ શેર કરતા રહીએ છીએ. તો જો તમને ના ખબર હોય ને તો હું તમને જણાવી દઉં, અમારી ચેનલ છે Gujju PR Family in Canada. અને જો તમે નવા છો અમારી ચેનલ ઉપર તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો નોટિફિકેશન્સ મળતી રહે. તો હું અમારા રજાઈના સિટીની અંદર, અમે સસ્કેચુઅનમાં પ્રોવિન્સમાં રહીએ છીએ અને રજાઈના સિટીની અંદર રહીએ છીએ. તો રજાઈનામાંથી જે બી મારા વિડીયો જોતા હોય મને મેસેજ જરૂરથી કરજો નામ સહિત અને તમે શું કરો છો, ઓકે, અને તમે મારા વ્લોગ જોવો છો કે નહીં. તો યસ મિત્રો, અને ગુજરાતમાંથી, ઇન્ડિયામાંથી, કારણ કે હું ગુજરાતી છું એટલે હું ગુજરાત બોલીશ એકચ્યુઅલી, બટ ઓલ ઓવર ઇન્ડિયામાંથી બી ઘણા લોકો મારા વિડીયો જોવે છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે. તો thank you so much બધાને. ઘણી બધાની કમેન્ટ બી આવે છે અમારી રીલ્સ ઉપર અને મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બી છે Gujju PR Family in Canada અને Indian Mom Life in Canada, તો બંને છે, ફોલો કરી દેજો. ફેસબુક છે આરતી સોલંકી અને કાઉન્સમાં લખ્યું હશે ગુજ્જુ PR family. તો બસ મિત્રો, ફોલો કરી દેજો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં બી, અને એમાં બી મારી રીલ્સ આવતી રહે છે. તો લાઈક કરતા રહેજો, કમેન્ટ્સ કરજો, ફોલો કરતા રહેજો મિત્રો. તો thanks for watching, bye bye, stay tune guys.